હે કોઈ ઘરે?
બોલો બોલો બોલો.
વાળ કરાવવાની છે અને દાડીએ જડતા નહીં આવશો તમે?
હું નર્વસ બેઠો, હું આવી જઈશ. હાલો.
150 રૂપિયા દાડી આવી.
કઈ વાંધો નહીં, હેડો. 150 150 મસાલાના ટેકા છે.
હેડા તો લઈ લો તમારથી લેવો નહીં.
હાલો, સાધન બહાર પડ્યું બધું, હેડો.
અને બે જણા ગોતવાના બાકી છે બીજા.
હાથે ગોતે.
બે માણસની જરૂર છે.
હવે બીજું એક ગોતી લે.
અહીંયા કોઈ ઘરે?
બોલો બોલો.
દાડી આવવાનું છે.
સીધી ગયા.
બેઠવાના આપણે વાળ કરવાની છે ખેતરની.
બોલ, શું દાડી આવશે?
150 રૂપિયા ભરી લાવે ભાઈ, એક તો થઈ ગયો, માની જો 150 રૂપિયા.
ના, 150 નહીં. 200 રૂપિયા થાય દાડે અને એક ખાવાનું તમારું.
ખાવાનું દે, મસાલા બસાલા દે, 150 રાખો.
200 રૂપિયા ભાઈ ચાલે જ છે ગામમાં.
હા, મેડમ 200 લઈ લઈએ. હા ભાઈ, મારા 200 લેવા પડશે ને તમને કીધું એટલે.
એ 200 રૂપિયા ચાલે જ છે, આખા ગામમાં 200 રૂપિયા ચાલે.
સારું, હેડો તમે તૈયારી કરી લેજો, લેવાની લઈ લો અને આપણે આપણા ટ્રેક્ટર પડ્યું બરોબર.
હા.
એ હાલો, અમે તો જાવી તો તમે બે નીકળજો ફટાફટ, ઉતાવળ કે ટાટા પર થઈ જાય વાર બરોબર.
હા હા, મેં
આવજો, વેલા હાર પતી જાય કામકાજ.
રવિ, શું કરશે આપણે? જવું કે નહીં જવું?
જાવું તો જાવી,
તારી શું ઈચ્છા?
પૈસા હે જાવ.
આ તો મજૂરો ખરાબ છે તૈયાર.
એવું લાગશે પાહા વળી જાય.
કામ પેલા તોડાઈ નાખશે.
એવું લાગશે પાહા વળી જાય, પણ બાઈક લઈને જ આવી.
બાય પેટ્રોલ આપણું બગાડી જવાનું.
પેટ્રોલ નો પૈસો લઈ લેવાના એમ બધા.
અલા, એ કંજૂસ કઈ આપે એવો નહીં.
જોઈએ આપણે જાવી શું.
સારું, જાય તો ખરા, શું થાય જોઈ જાય.
બધા કેટલી વાર
ના, ના, નહીં વાર લાગે.
ટ્રેક્ટરમાં ડીઝલ થઈ ગયું, બાઇકમાં જવું પડશે આજ તો.
ત્યારે જો ભાઈ 12 વાગશે, અમે આવતા નહીં તરત.
કઈ વાંધો ને, લઈ જાય મારું બાઇક લઈ જાય તમને બરાબર.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
અરે આનો બેહો ફટાફટ હેડો. અરે ભાઈ ગયા મસાલા બસાલા લેવાના હે?
હા હા, એ આગળ
લઈ લો જી લેવું હેડો.
લાવ ભાઈ, સિગરેટનું પેકેટ લાવ.
બે લેવાય.
કે કટર લેવું પડે યાર.
20 સ્ટાર આલો. તો આખો દી રહેવાનું એમ કરે છે ને. બે મસાલા લીધો, 5 વાળા આલો ને.
5 વાળા કે
જાવ છે તમે યાર.
5 વાળા
કેટલા થયા?
120.
એક ખાતામાં ચડાવી દીધો તમે.
હા.
એટલે આવી ગયું આપણું થિયેટર હો.
એટલે યાર, જેટલું કેટલું આગળ આવ્યું તમારું.
એમ યાર, તમારે ક્યાં હેડીને આવવાનું હતું એમ તમે?
આ તો 200 માં 300 માં ના પોહાય છે.
ના ના ના, હવે આયા હતા આટલું પૂરું કરી નાખો યાર, મારે તો ધોળા કરી જાય યાર ખેતરમાં યાર.
બધું પાણી ઉથલ પાથલ થઈ ગયું પેટમાં મારા.